સત્ય સંગ પ્રભુ બધી કર એહી, આ નહુ ચર્મ કહતી વૈદેહી. ભગવાને લીલા કરી છે. રામજી જાનકીજીને સુંદર માળા પહેરાવે છે, જાનકીજીને પોતાના હાથે શણગાર કરે છે. વિચાર કરો કે વન વગડામાં રહે છે, બધું છોડીને આવ્યા છે, કોઈ સુખ સુવિધા છે નહીં, છતાંય સીતા રામનું જે લગ્ન જીવન છે ને બહુ મધુર છે. સીતા અને રામની વચ્ચે કોઈ વિવાદ નથી, મધુર દાંપત્ય જીવન છે. રામજીએ આદર્શ આપ્યો છે કે લગ્ન જીવન કેવું હોવું જોઈએ, તો કે લગ્ન જીવન સીતા અને રામ જેવું હોવું જોઈએ. જાનકીજીએ ક્યારેય રામજી આગળ કોઈ ફરિયાદ કરી નથી, રામજીએ સીતાજી આગળ કોઈ ફરિયાદ કરી નથી, કોઈ માંગણી કરી નથી. આવું આદર્શ દાંપત્ય જીવન ભગવાન સીતારામનું છે. અને આપણું દાંપત્ય કેવું? તો કે સાહિત્યકારો કહે કે લગ્નના બે વર્ષ પછી પતિએ એની પત્નીને કીધું કે તું આ બે વર્ષથી પરણીને આવી છો, તું રસોઈ બનાવસ, પણ હજી આજ દિવસ સુધી મારી માં જેવી રસોઈ તારા હાથે બની નથી. મારી માં જેવો રોટલો બનાવે છે એવો રોટલાનો સ્વાદ તારા હાથમાં આવતો નથી, એનું શું કારણ? ત્યારે પત્નીએ કીધું કે માં જેવી રસોઈ, માં જેવો રોટલો ચાખવો હોય તો બાપુજીની જેમ લોટ બાંધતા શીખી જાઓ. પછી ખબર પડી કે બાપુજી રોજ સવારે ગોઠણિયા વાળી લોટ બાંધતા હતા. દાંપત્યમાં કલેશ ન હોય એ દાંપત્યને આદર્શ દાંપત્ય કીધું છે. વન વગડામાં રહે છે છતાંય સીતારામનું દાંપત્ય મધુર છે. રામજીએ પુષ્પની માળા પહેરાવી અને કહ્યું કે હવે આ રામકથાના કેન્દ્રમાં તમે છો. ભગવતીએ પોતાનું જે મૂળ સ્વરૂપ છે એ ધરતીમાં સમાવી લીધું છે અને ભગવતી જગદંબા જાનકીજી છાયાના સ્વરૂપમાં પ્રગટ થયા છે. એ ભગવાનની માયા છે. મૂળ જાનકીજી ધરતીમાં સમાઈ ગયા છે.
સવારનો સમય થયો, સીતા અને રામ બેઠા છે અને માયાવી સીતા એ છાયારૂપી જાનકીજીએ રામજીને કહ્યું કે નાથ જુઓ, સામે એક સોનાનું હરણ દેખાય છે, મને એ સોનાનું હરણ લઈ આવી આપો. અને તરત રામજી ઊભા થયા, કારણ કે આ તો રામ લીલા છે. લક્ષ્મણને કહ્યું કે આ વનની અંદર ઘણા અસુરો છે, તું જાનકીજીનું ધ્યાન રાખજે, હું હમણાં એ સોનાના હરણને લઈને આવું છું. સોનાનું હરણ આગળ આગળ ભાગે છે, પાછળ રામજી ધનુષ બાણ લઈ અને દોડે છે. મારીચ ક્યારેક ક્યારેક પાછળ જોતા જાય છે, ખબર છે કે હવે મરવાનું છે, એટલે મરતા પહેલા રામ દર્શનની ઝાંખી કરતા જાય છે. પાંચે સુમિરેસુ મન મહુ રામા. ઘણા આગળ વધ્યા એટલે આગળ જઈ અને રામજી એક બાણ છોડ્યું છે અને બાણ મારીચની છાતીમાં વાગ્યું. એ બાણ વાગતા જ મારીચે હે લખન એવો અવાજ કર્યો છે. આ અવાજ જાનકીજીને સંભળાયો. સંતો કહે છે કે મારીચ લક્ષ્મણનું નામ શું કામ બોલે છે? એના ઘણા બધા ભાવ છે. એક ભાવ એવો છે કે મારીચ જાણે છે કે રામજી એ તો તારવા વાળા છે, રામજી કોઈને મારે નહીં, તો મરતી વખતે હું રામનું નામ લઈશ તો આખું જગત મારી નિંદા કરશે, કારણ કે હું રામ સાથે કપટ કરી રહ્યો છું, એટલે હું લક્ષ્મણનું નામ બોલું છું. સીતાજીએ અવાજ સાંભળ્યો એટલે લક્ષ્મણને કહ્યું કે મને લાગે છે કે રાઘવ કદાચ કોઈ અસુરથી ઘેરાઈ ગયા છે, તો તમે જાઓ અને એની રક્ષા કરો. લક્ષ્મણજી જતા નથી અને ત્યારે મરમ વચન જ સીતા બોલા. સીતાજીએ મર્મ વાક્ય કીધા છે.
આ મર્મ વાક્ય કયા? તો કે સીતાજીએ પોતાનો મર્મ લક્ષ્મણજીને દેખાડી દીધો છે કે લક્ષ્મણજી તમે સાંભળો, આ બધી રામની લીલા છે. મૂળ જાનકીજી તો ધરતીમાં સમાઈ ચૂક્યા છે, હું તો જાનકીજીની છાયા છું. ભગવાન રાવણને મારવા માટે આ લીલા કરી રહ્યા છે, માટે તમે જાઓ. છતાંય લક્ષ્મણજી પોતાના તીરથી એક રેખા ખેંચે છે. લક્ષ્મણજીનું સામર્થ્ય કેવું? તો કે એક એવી રેખા બનાવી જે રેખાની અંદરથી તો કોઈ બહાર જઈ શકે, પણ બહારથી કોઈ અંદર ન આવી શકે, જેને લક્ષ્મણ રેખા કહે છે. અને લક્ષ્મણજી ગયા, તરત રાવણ છે એક સંન્યાસીના વેશમાં, સાધુના વેશમાં આવે છે, ભિક્ષાની યાચના કરે છે. જાનકીજી એ રેખાની અંદર ઊભા રહીને ભિક્ષા આપવા માટે જાય ત્યારે રાવણ કહે કે અમે સંન્યાસી છીએ, કોઈના આંગણામાં જતા નથી, માટે તમે બહાર આવી અને ભિક્ષા આપો. જાનકીજી બહાર આવ્યા એટલે તરત માનસમાં લખ્યું છે કે રાવણે એ સંન્યાસીનો વેશ છોડી મૂળ રાક્ષસી રૂપ ધારણ કરી અને પછી સીતાનું અપહરણ કર્યું છે. કારણ કે રાવણ જાણે છે કે આ સાધુના વેશમાં કોઈ સ્ત્રીનું અપહરણ થઈ ન શકે. મૂળ રૂપમાં આવી અને જાનકીજીનું અપહરણ કર્યું છે. મારીચનો ઉદ્ધાર કર્યો, સીતાનું અપહરણ કરી અને રાવણ જઈ રહ્યો છે આકાશમાં. જાનકીજી રાઘવને પુકાર કરી રહ્યા છે. રામકથા એ અદ્ભુત છે. રામજી એ પરિચય મેળવી શકે એ માટે એ રાવણના એ વિમાનમાંથી જાનકીજી પોતાના અલંકારો નીચે ફેંકે છે અને આ બાજુ રાઘવ રામજી, હે ખગ મૃગ, હે મધુકર શ્રેણી, તુમ દેખી સીતા મૃગ નયની. પક્ષીઓને પૂછે છે, હરણાઓને પૂછે છે કે જાનકીજી ક્યાં છે? લક્ષ્મણજી રામજીને ધીરજ આપે છે. ભગવાન આજ રડે છે અને રડતા રડતા હે સીતે, હે જાનકી એવો પુકાર કરી રહ્યા છે. આગળ આવ્યા શિવરંજન, ત્યાં જટાયુ પડ્યા છે, પાંખ કપાઈ ગઈ છે, દેહમાંથી લોહીની ધારાઓ વહે છે, ચાલી શકતા નથી, ઊભા નથી થઈ શકતા, જાણે કે મૃત્યુને પણ રોકી રાખ્યું છે. જટાયુને જોઈ રામજી પોતાની વેદનાને ભૂલી ગયા છે. જટાયુના મસ્તકને, એ દેહને પોતાના ખોળામાં રાખ્યું છે. રામજી પૂછે છે, ગિજરાજ જટાયુ, તમારી આ દશા કોણે કરી? અને રાઘવના દર્શન કરી જટાયુ ખૂબ પ્રસન્ન થયા છે. નાથ દશાનન યહ ગતિ કિન્હી, દુષ્ટ દશાનને મારી આ ગતિ કરી છે. હું જાનકીજીને બચાવવા માટે ગયો, પણ મારું સામર્થ્ય એટલું ન હતું કે હું રાવણની સાથે યુદ્ધ કરી શકું, માટે હું એને બચાવી ન શક્યો. મેં ઘણી મહેનત કરી, ઘણા સમય સુધી યુદ્ધ કર્યું, પણ અંતે મારી પાંખ કપાઈ ગઈ, એટલે હું આ ધરતી ઉપર આવીને પડ્યો છું. રામજી કહે છે કે જટાયુ, તમે કહો તો હું તમને ફરી વખત તમારું નવ જીવન પાછું આપી દઉં. એટલે જટાયુ હસે છે, કહે કે ભગવાન, આજ મારું મસ્તક તમારા ખોળામાં છે, એનાથી મોટું સૌભાગ્ય મારું શું હોઈ શકે? તમે મને ફરી પાછું જીવન આપશો તો ફરીવાર તમારા દર્શન ક્યારે થશે? મારી તો અંતિમ ઈચ્છા એ છે કે તમારા દર્શન કરતા કરતા મારે આ દેહ છોડવો છે. આ કહી જટાયુએ પોતાના પ્રાણ છોડી દીધા છે.
સ્વયં રામજીએ જટાયુના અગ્નિ સંસ્કાર કર્યા છે. જેવી ઉત્તમ ગતિ મહારાજ દશરથને મળી એવી સદગતિ રામજીએ જટાયુને આપી છે. પુત્ર તુલ્ય બધા કર્મ કર્યા છે.